જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે ગયા છીએ કોલેજમાં, કેમ કે મારે એટીનું ફોર્મ ભરવાનું હતું અને આ છે અમારી કોલેજ. તો ચલો આપણે ફોર્મ લેતા આવીએ અને ફોર્મ ભરી દઈએ. તો ચલો, મેં ફોર્મ લઈને આવી ગયો છું હું. તો ફોર્મ તો ભરવું પડશે કે. તો આરે આપણે બેન્ચીસ બે ફોર્મ ભરી દઈએ અને ફોર્મે ફટોફટ આપણે ભરી દીધું અને હવે જમા કરી દઈએ કાર્યાલયમાં. અને કાર્યાલયમાં જઈને થોડો વિડીયો બનાવીએ. તો જો આપણે કાર્યાલયના અંદર વિડીયો બનાવીએ છીએ, ઓય આપણે ફોર્મ જમા કરાવી દઈએ અને કોલેજનો નજારો બતાવીએ તમને. તો આપણે કોલેજમાં લોબીમાં ફરીએ છીએ મસ્ત બિંદાસ. તો આજ તમે ગુરુવારની રજા છે એટલે તો આપણે કોલેજમાં. આ જો કોલેજનું ગાર્ડન, બગીચો જે, અને તમને આખી કોલેજ બતાવીએ અમે. જો તો તમને મારા પાછળ જે કોલેજ તો દેખાતી હશે અને અમે તમને પાછલા કેમેરાએ આખો વિડીયો કોલેજ બતાવીએ. તો જુઓ, આ છે આખી કોલેજ, કોલેજની જે બિલ્ડિંગ છે તે. અને હવે જઈશું આપણે બાઇકના શોરૂમમાં, બાઇકને થોડું ફિલ્ટર બદલાવાનું છે આપણે. તો જો આપણે શોરૂમમાં આવી ગયા છીએ અને હવે આપણું બાઇકનું જે ફિલ્ટર બદલી દઈશું, કેમ કે બાઇકનું ફાયરિંગ બદલાઈ ગયું છે. અને હવે આપણે અહીં ચા પી લઈએ, કેમ કે ચા આવી ગઈ હતી, તે ચા પીધી અને પછી જઈશું આપણે બાલ કપાવવા. તો ચલો મિત્રો, આપણે જઈએ બાલ કપાવવા. તો જો મેટ્રો હેરસ્ટાઈલમાં આવી ગયા છે આપણે, મસ્ત બિંદાસ બાલ કપાવા બેસી ગયા છીએ અને આપણે ચકાચક બાલ કપાઈ દઈએ. તો ચલો, આ ભાઈ આપણે બાલ કાપી દે. તો બાલ કપા કામ ચાલુ. તો જો બાલ તો આપણે મોટા ભાઈ કપાઈ દીધા અને આપણે વિડીયો પણ શૂટ પણ કરીએ છીએ. અને જો આપણે દાઢી કરાવી દઈશું, દાઢી કરાવીને અને જો આપણે એકદમ બાલ બાલ કપાઈને એકદમ ચક્કા ધૂમ થઈ જઈશું. તો જુઓ, આપણે એકદમ હીરો જેવા તૈયાર થઈ ગયા. બાલ બાલ કપાઈ દીધા, દાઢી બાઢી કરી દીધી. હવે બસ થોડા બાલ બાલ ખંચેરી દઈએ, કેમ કે બાલ પડ્યા છે. આ બાલ પા કે ઋષિ પા ગરમીના, એટલે કપાઈ દી, હું લૂખી દઈએ આપણે. બસ અમે પકોડી ખાવા આવ્યા પંકોમ બે. તો પંકોમ બે પકોડી ખાઈએ છીએ. તો થોડી પકોડી ખાઈ લીધી અને હવે જઈએ બજારમાં. તો બજારમાં જઈએ અમે. તો જો આ બજારનો વિડીયોમાં સતલાસણા બજાર. અને હવે જઈએ હતા અમે ગંજમાં, કેમ કે પંખાના ગંજમાં ઘઉં લેવાના હતા, તે ઘઉં લઈ લીધા. અને આજનો વિડીયો આટલા સુધી. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.